નમસ્કાર મિત્રો, દિલ્હીના લાલ કિલ્લા વિશે થોડો પરિચય મેળવીએ. મુઘલ બાદશાહ શાહજહાંએ ઈસવીસન 1638માં દિલ્હીમાં લાલ કિલ્લો બંધાવ્યો હતો. મુઘલ શૈલીમાં બનેલા આ કિલ્લામાં લાલ પથ્થરનો ઉપયોગ થયેલો છે. તેમાં સુરક્ષાની અદ્યતન પદ્ધતિઓનો પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, કરવામાં આવ્યો છે. લાલ કિલ્લાને કમાન આકારના બે પ્રવેશદ્વારો છે અને આરસના ઘુમ્મટો છે, જે આપણે ચિત્રમાં જોઈ શકીએ છીએ. શાહજહાંએ આ કિલ્લાની અંદર પોતાના નામ પરથી શાહજહાનાબાદ નામનું નગર વસાવ્યું. તેમાં દિવાન એ આમ, દીવાને ખાસ, રંગમહેલ, મુમતાઝનો શીશ મહેલ, ઔરંગઝેબે બંધાવેલી મોતી મસ્જિદ, લાહોરી દરવાજા, મીના બજાર, મુઘલ ગાર્ડન વગેરેનો સમાવેશ થાય છે. દીવાને ખાસની ઇમારતને સોના, ચાંદી અને કિંમતી પથ્થરોથી સજાવવામાં આવી છે, જે આપણે ચિત્રમાં જોઈ શકીએ છીએ. જુઓ, બીજા નંબરનો અહીં રંગમહેલ અને શાહી સ્નાનાગાર છે. શાહજહાંએ દીવાને ખાસમાં બેસવા માટે સોનાનું કલાત્મક મયુરાસન બનાવડાવ્યું હતું. ઈરાનના નાદિર શાહે દિલ્હી પર ચઢાઈ કરી ત્યારે પાછા ફરતી વખતે તે મયુરાસનને પોતાની સાથે ઈરાન લઈ ગયો હતો. દિલ્હીનો લાલ કિલ્લો મુઘલ સ્થાપત્ય કલાની અદ્ભુત અને ઉત્કૃષ્ટ ઇમારત છે. દર વર્ષે મિત્રો, 15 ઓગસ્ટના રાષ્ટ્રીય તહેવારના દિવસે ભારત સરકાર તરફથી લાલ કિલ્લા પરથી ધ્વજવંદન કરવામાં આવે છે. તો મિત્રો, લાલ કિલ્લા વિશે આપણે શોર્ટ માહિતી જોઈ. ધન્યવાદ.